Gujaratની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતના રાજકારણમાં ઉથલપાથલ થઈ શકે છે અને Khajurbhaiની રાજકારણમાં એન્ટ્રીના સંકેત જોવા મળી રહ્યા છે. આપને જણાવી આપું કે પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela 13મી ઓક્ટોબરના રોજ એક નવી પક્ષની જાહેરાત કરવા જઈ રહ્યા છે, જેમાં સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે અત્યારે કે નવા પક્ષમાં બાપુ પક્ષનો ચહેરો નહીં હોય. બીજા બ્રેકિંગ ન્યૂઝની વાત કરીએ તો થર્ડ ફ્રન્ટ બાપુના રાજકીય અનુભવનો ઉપયોગ કરાશે. બાપુ સંકલન સમિતિના વડા પણ બનવા જઈ રહ્યા છે. ભાજપ કોંગ્રેસના નારાજ નેતાઓ ત્રીજા વિકલ્પ તરીકે ત્રીજી પાર્ટીમાં જોડાશે. ગુજરાતના રાજકારણના અત્યાર સુધીના સૌથી મોટા ખબર સામે આવી રહ્યા છે. રાજકીય નિષ્ણાતોના માનવા પ્રમાણે આ સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ છે. જે નવા પક્ષની જાહેરાત કરાશે તેમાં આ સૌથી મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે અને ગુજરાતની રાજનીતિમાં ચમત્કાર થવા જઈ રહ્યો છે. રાજકીય નિષ્ણાતોના માનવા પ્રમાણે સંભવિત ચમત્કાર તરીકે દાખલારૂપ આપને વાત કરીએ તો Khajurbhai Nitin jani અત્યારે તેઓ પોતાના પસીનાની કમાણી કરીને લાખો કરોડો રૂપિયાનું દાન આપે છે. આજની તારીખે કેટલાય લોકોના મકાન બનાવી દીધા છે અને એ જગતની સામે છે. આખું ગુજરાત ખજૂરના નામે એમને ઓળખે છે. આખા ગુજરાતમાં કોઈ પણ છેડે ધારી લો કે કોઈ પણ તાલુકામાં કે જિલ્લામાં એમને એક ટિકિટ આપવામાં આવે તો જીતી જ જાય. આમાં શું ખામી હશે? અત્યારે દાન કરે છે તો ભવિષ્યમાં પણ તે દાન કરવાના, સેવા કરવાના. દાખલા તરીકે માની લો કે Khajurbhai પણ આ પાર્ટીમાં જોડાય એટલે કે આખા ગુજરાતમાંથી Khajurbhai જેવા દાખલા તરીકે Khajurbhai જેવા બધા લોકોને 182 લોકોને જોવા જઈએ તો ચમત્કાર થવા જઈ રહ્યો છે. કારણ કે Khajurbhai છે તે ખૂબ મોટી નામના ધરાવે છે, તેનું ખૂબ મોટું સેવાકીય કામ છે. એટલા માટે જે શંકરસિંહ બાપુ જે નવા પક્ષની જાહેરાત કરવા જઈ રહ્યા છે તેમાં Khajurbhai જેવા લોકોની જો લેવામાં આવે, Khajurbhai જેવા લોકોની પસંદગી કરવામાં આવે અને ટિકિટ આપવામાં આવે તો જે Shankarsinh Vaghela છે ત્યાં 182નો ટાર્ગેટ મારીને બેઠા છે કે Khajurbhai જેવા દાખલા તરીકે Khajurbhaiનું નામ તેઓએ દાખલા તરીકે આપ્યું છે. જે રાજકીય નિષ્ણાતોના માનવા પ્રમાણે આવા દાખલા તરીકે નામ જો આપવામાં આવે તો રાજકીય જે મંચ છે, રાજકીય ક્ષેત્ર છે તેમાં ચમત્કાર થવા જઈ રહ્યો છે અને ગુજરાતની રાજનીતિમાં એક મોટી ઉથલપાથલ પણ જોવા મળી રહી હશે. Shankarsinh Vaghela જેવા પૂર્વ મુખ્યમંત્રી છે ને તેઓ 13મી ઓક્ટોબરના રોજ એક નવા પક્ષની જાહેરાત કરશે અને તેમના જે ઘણા બધા અલગ અલગ લોકો છે તે એક સાથે 200 ઘોડાઓ પર સવાર કરશે અને નવા રાજકીય પક્ષની જાહેરાત કરશે. મિત્રો, તમારું શું કહેવું છે આ અંગે? તમને ખાસ કરીને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમને અવનવા સમાચાર તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીશું.